ખનીજ ચોરી ઉપર અંકુશ લાવવા માટે માંડવી તાલુકાના શેરડી ગામના સીમ વિસ્તારમાંથી લેટેરાઇટનું ખનન કરતા એક એસ્કવેટર મશીન તથા બે ડમ્પર પકડી કાયદેસરની કાર્યવાહી કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri A M Makwana તથા police sub inspector Shri J P જાદવનાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના એસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ દેસાઈ તથા રાજેશભાઈ ગઢવીનાઓ માંડવી તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન દેવજીભાઈ મહેશ્વરી તથા મૂળરાજભાઈ ગઢવીનાઓને બાતમી હકીકત મળેલ કે શેરડી ગામના ટાવર્સ પૈકી ત્રણસો છોતેર પૈકી વાળી લીઝમાં લીઝના પ્રતિનિધિ તરીકે કલ્યાણ વેલજી મહેશ્વરી રહે કોઝાયુરા, તાલુકા માંડવીવાડા ઉપરોક્ત લીઝની બહાર ખોદકામ કરી રહેલ છે. જે હકીકત આધારે તપાસ કરતા એક જેસીબી એસ્કવેટર મશીન, જેના ચાલક રામલાલ દુરજી મીણા તથા ડમ્પર રજિસ્ટર નંબર જીજે બાર સીટી સત્તાણું ત્યાસી, જેના ચાલક વિરેન્દ્રકુમાર શ્રી નારાયણ પટેલ તથા ડમ્પર રજિસ્ટર નંબર જીજે બાર સીવી જીરો પાંચ પંદર, જેના ચાલક સુશીલસિંહ અમર બહાદુરસિંહ વાળાઓ મળી આવેલ. જેથી ખાણ ખનીજ વિભાગના અધિકારી શ્રી જે એમ ઠક્કર સાહેબ તથા તેમની ટીમને જાણ કરી સ્થાનિક બોલાવેલ અને ખાણ ખનીજ વિભાગના અધિકારી શ્રી દ્વારા આ ખોદકામ શંકાસ્પદ કરેલ હોવાનું જણાવેલ. જેથી ઉપરોક્ત વાહનો સ્થાનિક સીઝ કરી ગેરકાયદેસર રીતે થયેલ ખનીજના ખોદકામ બાબતે કાયદેસરની કાર્યવાહી માટેની તજવીજ કરવામાં આવેલ છે.